સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાન ગઢપુર ગામની અંદર અક્ષર ઓરડીની બાજુમાં જે ગંગાજળિયો કૂવો છે ત્યાં બાજુમાં વિરાજિત થયેલા. આ ગંગાજળિયો કૂવો એ અક્ષર ઓરડીની બાજુમાં જ આવેલો આ કૂવો છે. ગઢડા મધ્ય સડસઠના વચનામૃતમાં એનો ઉલ્લેખ મહારાજે ખાસ કર્યો છે અને વચનામૃતનું હેડિંગ પણ એ નામે જ આપેલું છે. તો આ ગંગાજળિયો જે કૂવો છે એ ત્યાં આગળ શા હેતુથી બનાવવામાં આવ્યો હશે વિચાર મનમાં સહેજે જાગે. આપણને એમ લાગે કે કદાચ મહારાજને નદીએ નાહવા જવું ન પડે એ માટે સુગમતા થાય તે હેતુથી આ કૂવો બનાવવામાં આવ્યો હશે, અથવા તો કોઈ વડીલ સંતો હોય, બીમાર સંતો હોય, એને દૂર નાહવા જવું ન પડે તે માટે કદાચ આ કૂવો બનાવ્યો હશે. પરંતુ મૂળ કારણ તો એનું એ હતું કે એ સમયમાં અક્ષર ઓરડીની પાછળના ભાગમાં મોટું કાપડ બજાર હતું અને ત્યાં આગળ ગામડાના લોકો ખાસ કરીને કાપડ ખરીદવા માટે ત્યાં આગળ અવારનવાર આવતા રહેતા. આજે પણ ગઢપુર ગામમાં ખાદીનું કાપડ, સુતરાઉ કાપડ એ ખૂબ ત્યાં વેચાય છે. દુકાનો પણ ત્યાં આગળ ખૂબ એવી છે. તો એ સમયમાં ત્યાં આગળ મોટું કાપડ બજાર હતું અને કરિયાણા બજાર પણ ત્યાં જ હતું. જાત જાતનું કરિયાણું, મસાલાઓ વગેરે ત્યાં આગળ વેચાતા હતા. તો આસપાસના ગામડેથી લોકો ત્યાં ખરીદવા માટે આવતા રહેતા. પણ એક સમયે એ ઘટના એ બની કે એક વણિક વ્યાપારી એ ત્યાં સાંજે દુકાન વધાવીને પોતે ઘરે જતો હતો. એ સમયમાં કેવું હતું કે અત્યાર જેવા આ દીવા, લાઇટો વગેરે નહોતું. ત્યારે તો આ રીતના તેલના, કેરોસીનના દીવા વગેરે હશે તો એ દીવાથી લોકો કામ ચલાવતા હતા. પણ આ જે વેપારી જે હતો એ રાતના દીવો ઠારવાનું કદાચ ભૂલી ગયો હશે. દુકાન તો બંધ કરી હતી, અને પોતે ઘરે જવા નીકળી ગયો. પરંતુ સહેજે કંઈક લાકડાની એ જે જગ્યા તિરાડો હશે ત્યાંથી અંદર પવન કદાચ જતો હશે અને દીવો હલક ડોલક થયો અને કાપડની દુકાનમાં આગ લાગી. આખી દુકાન બળીને રાખ થઈ ગઈ. આસપાસ જે દુકાનો બીજી હતી એને પણ આ અગ્નિ લાગ્યો, કેમ કે એ સમયમાં આવા પાકા મકાનો, દિવાલો નહોતા. ગાર માટીના આ રીતના મકાનો હોય, દુકાનો હોય, લાકડું વપરાયું હોય એવી રીતના દુકાનો વગેરે બનાવવામાં આવતું. તો આસપાસની જે દુકાનો હતી એ પણ બળીને રાખ થઈ ગઈ. રાતના કોલાહલ જેવું થયું તો ત્યાં આગળ દાદાના દરબારમાં સંતો જે સૂતેલા હતા તે બધા જાગી ગયા કે કંઈક અવાજ થાય છે અને આ બધા ભડકા દેખાય છે, ધુમાડો દેખાય છે, કંઈક હોવું જોઈએ. એ સેજે સંતોએ બહાર જોયું તો આગ લાગેલી. પાડોશી ધર્મ સમજીને સંતો ત્યાં આગળ એ ઠારવા માટે દોડ્યા. દાદાના દરબારમાં જેટલું કંઈ આ રીતે પાણી હતું, કોઠીઓ ભરી હશે કે બીજા વાસણો ભર્યા હશે, તપેલા ભર્યા હશે, બાલદીઓ ભરી હશે, એ બધું જ પાણી આ દુકાનો ઓલવવામાં વપરાઈ ગયું. સવારે જ્યારે મહારાજે આ વાત સાંભળી કે આ રીતના આ રાતના આગ લાગેલી ને આસપાસની દુકાનો બધી બળીને રાખ થઈ ગઈ, આ વણિકનું કાપડ બધું બળી ગયું, એટલે પછી મહારાજે સવારમાં ત્યાં આગળ દરબારમાં સભા બોલાવી અને કહ્યું કે આ રીતના અહીંયા આપણે એક કૂવો ગાળ્યો હોય તો આપત્તિના કાળે આવો કૂવો કામમાં આવી જાય. અહીંયા પણ ધર્મશાળાનું કામ ચાલે છે તો એમાં પણ એ પાણી બાંધકામમાં કામમાં આવે, સાધુ સંતોને નાહવા ધોવામાં કામ આવે ને અમારે પણ એ નાહવા ધોવાનું પણ આ રીતના કામમાં આવે. એટલે અહીંયા જ કૂવો ગળાવીએ તો સારું. એ બધા સંતો ભક્તોએ એ કૂવા માટે હા પડ્યા, હા મારે ત્યાં આપનો વિચાર બરાબર છે. એટલે ત્યાં આગળ આ રીતના કૂવો ગાળવાનો નિર્ણય કરવામાં આવ્યો. અને એ સમયે કૂવો ગાળવામાં નિષ્ણાત સંત પૂજ્ય યોગાનંદ સ્વામીને યાદ કરવામાં આવ્યા. આ યોગાનંદ સ્વામી ત્રણ થયા સંપ્રદાયની અંદર. એની કથા આપણે રવિસભામાં વિગતવાર કરી ચૂક્યા છીએ.
અને બહુ સારા એવા કવિ હતા. એ કહે યોગાનંદ પુનિરાય ભજી લોને પ્રીતે, નહીં આવે જમના દૂત શાસ્ત્રની રીતે. આ ભજન એમણે બનાવ્યું છે ને. આ યોગાનંદ સ્વામી સારા એવા કવિ પણ હતા અને પાછા કૂવો ગાળવામાં એની માસ્ટરી હતી. બધા લોકોને બધા કામમાં ભાઈ માસ્ટરી ન હોઈ શકે, તો યોગાનંદ સ્વામીને કૂવો ગાળવામાં બહુ સારી સૂઝ હતી. ક્યાંથી પાણી નીકળશે, કેટલે હાથે પાણી હશે, પાણી કેટલો સમય ટકશે, બધું એને ખ્યાલ આવી જતો. એ આમ જમીન સૂંઘે ને કે ખોદો અહીં પાણી નીકળશે. તો કેવી સૂઝ એમની હશે મહારાજની કૃપાથી. આમ જમીન પર આમ પગ પછાડે, થોડો પછાડે ને કે ખોદો અહીં પાણી નીકળશે, અને પાણી નીકળતું રીતસર. આ તમે જુઓ, આ ભૂસ્તર શાસ્ત્રીઓ ઊંડા ઊંડા ખાડા ગળાવ્યો, એમાં બધા મશીનો મુકાવે, યંત્રોનો ઉપયોગ કરે, તોય પાણી નીકળે નહીં. પછી કે ઓહો, પાણી તો નીકળ્યું નહીં ભાઈ. આ સાધુની સૂઝ કેટલી બધી હશે યોગાનંદ સ્વામીની. એણે ત્યાં આગળ સંતોની સહાય લઈને કૂવો ગાળવાની શરૂઆત કરી અને કહેવાય છે કે ચાર જ દિવસમાં એ કૂવો ગળાઈ ગયેલો. એ જમાનામાં તો આવા સાધનો બી હતા નહીં હો, કોશ, કોદાળી, ત્રિકમ પાવડો એ જ સાધનો હતા. એ ચાર જ દાડામાં આ કૂવો ગળાઈને તૈયાર થઈ ગયો. જો આપણે પવઈવાડીમાં કૂવો છે ને યોગી બાપાના વખતનો, તો આજે જ મેં પુસ્તકમાં વાંચ્યું યોગી મહારાજના જીવન ચરિત્રમાં, બાપા બોલ્યા છે કે આ કૂવો ગાળતા આપણે એક મહિનો થયેલો. તો જો મુંબઈ જેવા શહેરમાં આવા અદ્યતન આ રીતના સાધનો હોવા છતાં કૂવો ગાળતા કેટલી વાર લાગે છે. તો એ જમાનામાં તો સાધુઓ એક માત્ર ઓછા ઓજારોથી ચાર દાડામાં કૂવો ગાળી નાખેલો. અને કહેવાય છે કે ટોપરા જેવું પાણી નીકળ્યું. મહારાજ બોલ્યા કે સાક્ષાત ગંગાજી પધાર્યા છે. કે મહારાજે પૂજન કર્યું અને મહારાજે નામ પાડ્યું ગંગાજળિયો કૂવો. તો આ રીતના આ ગંગાજળિયા કૂવાનો આ ઇતિહાસ છે. આજે પણ ગઢપુર ગામમાં અક્ષર ઓરડીની બાજુમાં જ આ કૂવો જોવા મળે છે. અને એક આસ્થા એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિ આ કૂવામાં જો શ્રદ્ધાથી કંઈક સિક્કો કોઈન પધરાવે ને, તો અંદર ગોળ ગોળ જે ચકરડા થાય ને એમાં મહારાજના દર્શન થાય છે. લગભગ બાવન વર્ષ પહેલાં આ પ્રયોગ કરેલો સાધુ થયા પહેલાં. તો દસ પૈસાનો સિક્કો ખિસ્સામાં હતો, એ કૂવામાં પધરાવ્યો ને આમ ચકડા સામે જોયા કર્યું ને તો માણકી ઘોડી ઉપર સવાર થયેલા મહારાજ મને પણ દેખાયેલા.
બધાને કદાચ આવો અનુભવ ન પણ થયો હોય, આ તો ભાઈ લોકોની શ્રદ્ધા અને આસ્થાની વાત છે, પણ આ રીતના એક સાચી વાત અહીંયા આપણે જાણવા મળે છે. તો આ રીતના ગંગાજળિયા કુવાનો ઇતિહાસ અહીંયા આપણે સાંભળ્યો. તો જો આ રીતના આ સાધુમાં સામર્થ્ય કેટલું બધું હશે. અમદાવાદની બાજુમાં ચીખલોદ નામનું ગામ છે. એ ચીખલોદ ગામની અંદર મહારાજના સમયમાં અમયદાસ પટેલ નામના એક હરિભક્ત, કણબી જ્ઞાતિના ભક્ત ત્યાં આગળ થઈ ગયા. એ સમયે મહારાજના પરમહંસ સદગુરુ મહાનુભાવાનંદ સ્વામી બહુ મહાન સાધુ હતા. આપણી મહાપૂજામાં એનું નામ આવતું કે મહાનુભાવાનંદ આહયામી સ્થાપયામી. તો આવા મહાન સંત, ગુણિયલ સાધુ, સામર્થ્યવાન સંત એ ત્યાં આસપાસના ગામડાઓ ફરતા હતા. તો એ મહાનુભાવાનંદ સ્વામીએ ત્યાં ગામવાળાને કહ્યું કે ભાઈ અહીંયા આપણા ભક્તો ઘણા બધા છે, તો આપણું એક મહારાજનું મંદિર અહીંયા હોય તો સારું, લોકોને કથા શ્રવણનું સુખ આવે, ભજનનું સુખ આવે, ગામમાં ધાર્મિકતા વધે, બધા સુખી થાય, તો મંદિર બનાવીએ તો કેવું? બધા કે હા સ્વામી, બહુ સાચી વાત છે, મંદિર બનાવવું જોઈએ. કોઈ કે જમીન ત્યાં ભેટમાં આપી. પછી સ્વામીએ કીધું કે જમીન તો આપણને ભેટમાં મળી ગઈ, પણ એકલી જમીનથી કામ ન સરે, થોડુંક લાકડું પણ એમાં જોઈશે ને. તો લાકડું ક્યાં મળે? તો કોઈ સ્વામી અહીં તો લાકડું આપણને ન મળે, પણ અહીંયા આગળ અમોઈદાસ પટેલ નામના હરિભક્ત છે ને, એમને એની વાડીમાં લીમડા ઉછેર્યા છે અને બહુ મોટા મોટા લીમડા થયા છે, મોટે બાથમાં ન સમાય એટલા લીમડા થયા છે. અને બહુ માવજતપૂર્વક એ અમયદાસ પટેલે ત્યાં લીમડા ઉછેર્યા છે. એ જો લીમડા આપે તો એ લાકડો બહુ કામમાં આવી જાય આપણને. ત્યારે સ્વામી કે ચાલો એને ત્યાં અને વાડીએ જઈએ આપણે, એને ત્યાં એને વિનંતી કરીએ ભાઈ આ ભગવાનનું કામ છે ને આપો તો સારું છે. એટલે મહાનુભાવાનંદ સ્વામી ચારેક સાધુઓને લઈને થોડાક ભક્તો સાથે ત્યાં આગળ પટેલની વાડીએ ગયા. અમયદાસ પટેલ ત્યાં આગળ પોતે ખેતીનું કામ કરતા હતા. સ્વામીએ પટેલને કીધું, પટેલ જય સ્વામિનારાયણ, સુખી છો ને? તો આ સાધુઓને પૂછવાની આવી આવડત રીત હોય છે, આપણા જેવું નહીં કે ભાઈ ભાઈ કેટલો પગાર આવે છે, ધર્માદો કેટલો આપો છો, સીધી આમ કોઈને વાત ન કરાય ભાઈ. પેલા તો એને શાતા પૂછવાની હોય, દેશકાળનું પૂછવાનું હોય, ત્યારે સ્વામીએ બહુ શાંતિથી એમને આ રીતના પૂછ્યું, પટેલ સુખી તો છો ને? તો કે હા બાપા, સુખી છીએ, લહેરમાં છીએ. પણ આટલું બોલતા બોલતા એ પટેલની આંખના ખૂણા ભીના થઈ ગયા. તો માણસ ખુલ્લા દિલે રડી ન શકે ને ત્યારે આંખના ખૂણા ભીના થઈ જતા હોય છે. એટલે બાજુમાં કોઈ ભાઈ હતા કે સ્વામી કે આ પટેલ કહે છે સુખી છીએ, પણ ખરેખર એવું નથી. એ પટેલને એક દુઃખ તો એ છે કે એને શેર માટીની ખોટ છે. લગ્ન થઈ ગયા ને ઘણા બધા વર્ષ થઈ ગયા, પણ ભગવાને દીકરો દીધો નથી. ત્યારે એટલે પટેલે કે હા સ્વામી, સાચી વાત છે કે સાત વર્ષથી લગ્ન થઈ ગયા છે, પણ દીકરો હજી ઘરે પારણું બંધાય એવું નથી, તો આપ કંઈક દયા દ્રષ્ટિ કરો તો સારું કે. ત્યારે સ્વામીએ કહ્યું કે દીકરો જરૂર થાય કે કેમ, મારા તો દયાળુ છે ને, દીકરો ભગવાન આપશે કે તમને. પછી સ્વામીએ કીધું કે તમે જેટલા લીમડા અમને આપો ને એટલા દીકરા અમારે તમને આપવા. હવે આ સાધુ કેટલા સામર્થ્યવાન સાધુ હશે, કેટલી ખાતરીપૂર્વકની વાત કરી શકે છે. તમે જેટલા લીમડા અમને આપો ને એટલા દીકરા અમારે તમને આપવા. ત્યારે આ એટલે કે સ્વામી કે આપ તો મહાસમર્થ સંત છો, એની ના નહીં, પણ મને વિચાર આવે છે કે હવે તમારા મંદિરના કામમાં તો એક બે લીમડે તો કામ થાય નહીં, એવું તો ઓછા પડે, ઝાઝા લીમડા આ રીતના કાપવા પડે ને આપવા પડે. તમે પછી મને એટલા બધા દીકરાઓ સામટા આપી દો, મારે સાચવવા કેવી રીતના? સ્વામી કે હા, એ વાત એ સાચી હો, અમે બોલીએ એમ થાય મહારાજ, આ રીતના પાછું કામ એ કરે અમારું. પછી સ્વામીએ સરસ વાત કરી, કેમ કરો કે જેટલા દીકરા થાય ને એમાં અડધા દીકરા તમારા અડધા દીકરા અમારા, કે તમને જેટલા પુત્રો થાય તમે અડધા રાખજો, અડધા સંતાનો તમારા દીકરાઓ આપણે આ રીતના મંદિરની સેવામાં સાધુ થવા આપી દેજો. તો કે હા સ્વામી, એ વાત તમારી બરાબર છે. એમ કરીને સ્વામીએ ત્યાં આગળ લીમડાઓ ને વર્તમાન ધરાવીને પૂજન કરીને લીમડાઓ કાપ્યા અને સાત એક લીમડા કાપ્યા હશે. સ્વામી કે બસ હવે સાત બહુ થઈ ગયા, હવે વધારે જરૂર નહીં પડે. તો ઓલા પટેલે મૂંઝાણ કે સ્વામીએ સાત લીમડા કાપ્યા એનો અર્થ સાત દીકરાઓ મને ઠાકોરજી આપશે ને, હવે સાતના ભાગ કેમ કરવા, સાડા ત્રણ સાડા ત્રણ ભાગ કેમ કરવા આ રીતના?
એટલે વધારે મૂંઝાણા પટેલ તો સ્વામી કે આવી મૂંઝવણ થાય છે, સાડા ત્રણ સાડા ત્રણ ભાગ કેમ પાડશું? સ્વામી કે એ થઈ રહેશે, તમે ચિંતા નહીં કરતા. અને મહારાજની દયાથી, સ્વામીના આશીર્વાદથી એમણે આ રીતના એક પછી એક સાત દીકરાઓ અમુક અમુક સમયના અંતરે થયા. સ્વામીએ કહ્યું કે આ ત્રણ દીકરાઓ તમારા ને ત્રણ દીકરાઓ તમે અમને સાધુ થવા માટે આપો. ત્રણ દીકરાઓને સાધુ થવા માટે સ્વામીને સોંપ્યા. હવે સાતમો દીકરો જે હતો ને એનું શું કરવું? ત્યારે સ્વામીએ કીધું કે એ અડધો તમારો ને અડધો અમારો. તો સ્વામીએ સમજણ ન પડી, પણ એમ કહે છે કે એ સાતમો દીકરો જે હતો ને એ ચાલીસ વર્ષ સુધી સંસારમાં રહ્યો, લગ્ન પણ કર્યા અને ખેતીમાં કામકાજ બી કર્યું, વ્યવહાર બી સંભાળ્યો. પછી ચાલીસમા વર્ષે એને વૈરાગ્ય પ્રગટ્યો અને એને બાપુજીને વાત કરી, બાપુજી મારે સાધુ થવું છે, આપ મને રજા આપો તો સારું. તો ચાલીસમા વર્ષે એ સાધુ થયા અને અમદાવાદના આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજે એમને દીક્ષા આપી અને નામ પાડ્યું ઘનશ્યામ સ્વરૂપ સ્વામી. બરાબર એંશી વર્ષ એ જીવ્યા, એંશીમા વર્ષે તેઓ ધામમાં ગયા. તો જો આ રીતના સાડા ત્રણ ભાગ સ્વામીએ આમ કરી આપ્યા છે. તો આવું તો સ્વામીનું સામર્થ્ય હતું, પણ એ પટેલે સ્વામીને રાજી કરી દીધા ને. ભગવાનને અને સંતને રાજી કરવાને એ બહુ મોટી વસ્તુ છે. પહેલાં તો રાજી ક્યારે કરી શકાય? જો આપણે એને સારી રીતે ઓળખી શકીએ તો, મહિમા સમજી શકીએ તો. જેમ સ્વામિનારાયણ ભગવાન ગઢપુર ગામમાં વિરાજિત થયેલા અને ત્યાં આગળ આ રીતના મહારાજના પાસે એક ચારણ ભક્ત ત્યાં આગળ દર્શને આવ્યા. એ ચારણ ભક્તએ ત્યાં આગળ મહારાજની પાસે એક કીર્તન ગાયું, કદાચ પોતે બનાવ્યું હશે, બીજા કોઈનું હશે. એમાં એણે એમ ગાયું કે વાલા તારું છોગલું ત્રિલોક થકી ન્યારું, કે વાલા તારું છોગલું ત્રિલોક થકી ન્યારું. આજે કીર્તન ત્યાં એણે આમ ભાવથી ગાયું ને એમાં વાલા તારું છોગલું એટલું વાક્ય બાવીસ વખત તે બોલ્યા કે વાલા તારું છોગલું, વાલા તારું છોગલું, આવી રીતના બાવીસ વખત તેઓ બોલ્યા. એ બોલા કલાકારો ગાય છે ને બધા કે ચદરિયા જીની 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 રે રામ રસ ભીની, એમ આણે અહીંયા આગળ વાલા તારું છોગલું એ બાવીસ વખત એ શબ્દો ત્યાં એણે ઉચ્ચાર્યા. તો મહારાજ બહુ ધ્યાનથી આમ સાંભળતા હતા. મહારાજે રાજી થઈને પોતાનો વેઢ એને ત્યાં આગળ દાનમાં આપી દીધો.
પછી મહારાજે પોતાની પાક ઉતારીને એને ત્યાં આગળ ભેટમાં આપી, લો તમારા રાજી થયા છીએ. પછી મહારાજે પોતાનો ખેસ એને ત્યાં આગળ ભેટમાં આપી દીધો, પ્રસાદી આપી દીધી. કહો કે હા હા મહારાજ, તમે આટલું બધું આપી દીધું એને, તમને એને આટલા એવું શું કહી દીધું, તમે આટલું તો આપવા તૈયાર થઈ ગયા. ત્યારે મહારાજ જે બોલ્યા છે ને એ બહુ ધ્યાનથી આપણે સાંભળવા જેવું છે. મહારાજ બોલ્યા કે એણે મારું છોગલું ત્રણ લોક કરતાં ન્યારું ગણ્યું, તો મને આખો કેટલો ગણ્યો હશે એણે? વાત એ સાચી ને. તો વિચાર કરી કે આ એક ચારણ ભક્ત મહારાજને ઓળખી ગયો કે સાક્ષાત ભગવાન છે આ શ્રીજી મહારાજ. એણે ભાવથી આ જે શબ્દો ગાયા તો મોજનું મૂળ એને મળી ગયું. તો ઓળખાણ કરવી ને એ બહુ મોટી વસ્તુ છે. આપણે જાણીએ છીએ કે શબરી રામથી ઘણે દૂર રહેનારી, જે જંગલમાં મતંગ ઋષિના આશ્રમમાં રહેતી હતી ને, તોય એ રામને પામી શકી. જટાયુ, સુગ્રીવ, વિભીષણ, અંગદ એ રામથી ઘણે છેટી રહેનારા હતા, તોય રામના થઈને રહ્યા. જો મંથરા રામની સાવ નજીક હતી ને, તોય રામને પામી શકી નહીં. તો જો આ રીતના વિચાર કરીએ કે એક જ પરિવારમાં સાથે રહેનારી કઈ કઈ રામથી અજાણ રહી ગઈ. તો ભગવાનને ઓળખી લેવા એ બહુ મોટી વસ્તુ છે. તો આ ભક્તો ભગવાનને ઓળખી ગયા, એનું આ મૂલ્ય એને મળી ગયું છે. જો આ રીતના ભગવાનની ઓળખ થઈને જો શરણાગતિ સ્વીકારીએ ને, તો ખરેખર એ અલગ પ્રકારનો રાજીપો આપણને મળે છે. એમ પ્રમુખ સ્વામી બાપા ધામમાં ગયા બે હજાર સોળના વર્ષમાં, પછી પૂજ્ય મહંત સ્વામી બાપા આ રીતના ગુરુપદે આવ્યા, એટલે બધા મંદિરોમાં બાપા જતા હતા, તો અલગ અલગ સંતો બાપાને આ રીતના પુષ્પના હારથી વધાવતા હતા. તો એક સંતે બાપાને પુષ્પનો હાર પહેરાવ્યો અને ખૂબ સુંદર પ્રાર્થના બાપાને કરી કે બાપા, કે આપણે ત્યાં એમ કહેવાય છે કે નવો રાજા ગાદીએ આવે તો બધા ગુનેગારોના ગુના માફ કરી દે, તેમ આપ આ રીતના ગુરુપદે આવ્યા છો નવા રાજા તરીકે, તો આપ અમારા ગુના માફ કરી દેજો. ત્યારે બાપાએ કીધું કે જૂના બધા ગુના માફ હવે નવા ન કરશો. તો વિચાર કરીએ બાપાના વાક્ય ઉપર કે એક જ ક્ષણમાં અનંત જન્મોના પાપના પુણ્ય ભસ્મ કરી નાખે એવી આ પુરુષની સામર્થ્ય છે. તો જો ઓળખીને એનો આશ્રય કરીએ, એને શરણે જઈએ, ત્યાં નિષ્કપટ થઈએ, તો આ એનું પુણ્ય વધુ મળતું હોય છે. તો જો આ રીતના જેટલો આપણે મહિમા સમજીને ને રાજી કરીએ તો અંતરમાં આપણને શાંતિ શાંતિ વર્તે છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.